રાજકોટ અગ્નિકાંડમાં અકાળે અવસાન પામેલા મૃતાત્માઓની શાંતિ અર્થે વડોદરામાં વડોદરા જિલ્લા મુસ્લિમ યુવા સંગઠન દ્વારા વડોદરાના પાણીગેટ ખાતે કેન્ડલ માર્ચ સાથે પ્રાર્થના સભા યોજી શ્રદ્ધા સુમન અર્પણ કરવામાં આવ્યા હતા.
બરોડા મુસ્લિમ સમાજ તરફથી રાજકોટમાં જે ગેમ ઝોન કાંડ બન્યું છે તેના અનુસંધાનમાં આજ રોજ બરોડા શહેર મુસ્લિમ સમાજ અને બરોડા જિલ્લા યુવા મુસ્લિમ સંગઠનના આગેવાની હેઠળ શ્રદ્ધાંજલિ અને ખીરાજી અકીદતનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે મુસ્લિમ સમાજ તરફથી. આપ જોઈ રહ્યા છો કે gujarat માટે આ 4 દિવસ કાળા દિવસો તરીકે ગણાય છે. પહેલાં સુરતનું તક્ષશિલાકાંડ, પછી ઝૂલતો પુલ મોરબી કાંડ, તે પછી બરોડા શહેરનું દિલ ધડકાવી દે એવું બોટકાંડ અને રાજકોટનું જે ગેમ ઝોન કાંડ છે. આ સરકારને અમારી નમ્ર અપીલ છે કે જે આ લાપરવાહીના લીધે અને સિક્યુરિટી અને એના વગર જે આ ગેમ ઝોનો અને જે ઝૂલતો પુલ કાંડ ને બરોડા કાંડ એ સેફ્ટીના અભાવના લીધે આ જે કાંડો બન્યા છે તેના પર સરકાર અને પ્રશાસન ધ્યાન આપે. આના કારણે લોકોના ઘરના દીપો ઓલવાઈ રહ્યા છે, લોકોના બચ્ચાઓ મૃત્યુ પામી રહ્યા છે. તો આ જે સેફ્ટીના જે પોઈન્ટ ઓફ વ્યૂ છે એના પર ખાસ ધ્યાન આપે અને આવનારા દિવસોમાં આવી ઘટના ના બને તેના માટે બરોડા શહેર મુસ્લિમ સમાજને જે મૃત્યુ થયા છે તેમના પરિવાર સાથે બરોડા શહેર મુસ્લિમ સમાજ છે અને એમના સાથે ખભેથી ખભા મિલાવીને જ્યાં બી જરૂર પડશે તો બરોડા શહેર મુસ્લિમ સમાજ એમના સાથે છે. તો હવે આવનારા દિવસોમાં આવું ના બને તે માટે અમે એક શ્રદ્ધાંજલિનો પ્રોગ્રામ રાખેલું છે.
આજે વડોદરા શહેર મુસ્લિમ સમાજ તરફથી જે gujaratમાં તમે જોઈ શકો છો કે લગભગ 5-1 વર્ષથી બહુ એકદમ દુઃખદ ઘટનાઓ ઘટી છે, જેવી રીતના તક્ષશિલા કાંડ સુરતનો, રાજકોટનો અગ્નિકાંડ, મોરબીનો પુલકાંડ અને વડોદરા હરણી બોટકાંડ જેવા જેટલા પણ પીડિતો છે એ લોકોને ન્યાય મળે તેમજ એમને શ્રદ્ધાંજલિ કે તેમજ ખિરાજે અકીદત આપવાનો આજે વડોદરા શહેર મુસ્લિમ સમાજ તરફથી પ્રોગ્રામ આપવામાં આવેલ છે.